અમદાવાદમાં ધોરણ નવના વિદ્યાર્થી દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીની હત્યાનો કેસ ચર્ચામાં છે. આ દુર્ઘટના બાદ મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રા તેની શાળા સામેથી જ નીકળી. સેવન્થ ડે સ્કૂલ પાસે પહોંચતા જ વાતાવરણ તંગ બની ગયું અને આ ઘટનાને પગલે પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે ક્રાઇમ બ્રાન્ચ સહિતનો પોલીસ કાફલો સતર્ક બન્યો હતો. આ ઘટનામાં મૃત્યુ પામેલા વિદ્યાર્થીની અંતિમ યાત્રામાં બે હજારથી વધુ લોકો જોડાયા. શોકગ્રસ્ત લોકોનો આ મોટો સમુદાય શાંતિપૂર્ણ રીતે અંતિમ યાત્રામાં જોડાયો, પરંતુ સંવેદનશીલ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ શાળાની સુરક્ષા વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે. શાળામાં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચેના ઝઘડામાં આટલી ગંભીર ઘટના બનવી એ સમાજ અને શિક્ષણ જગત માટે ચિંતાનો વિષય છે. આ સમગ્ર મામલામાં હવે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેથી ગુનાના મૂળ કારણો શોધી શકાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવી શકાય. આ દુર્ઘટના માત્ર એક હત્યાનો કિસ્સો નથી, પરંતુ બાળકોમાં વધતી જતી હિંસા, તણાવ અને માનસિક સ્વાસ્થ્યના મુદ્દાઓ પર પણ પ્રકાશ પાડે છે. આશા છે કે આ ગંભીર ઘટનાઓથી શીખ લઈને સમાજ અને શાળાઓ વિદ્યાર્થીઓની સુરક્ષા અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે વધુ જાગૃત બનશે. ઉલ્લેખનીય છે કે સવારથી જ સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં શાળાએ પહોંચી ગયા હતા. વિદ્યાર્થીના મૃત્યુથી રોષે ભરાયેલા વાલીઓ, હિન્દુ સંગઠનો અને એબીવીપીના કાર્યકરોએ શાળામાં તોડફોડ કરી. શાળાના કર્મચારીઓને પણ માર મારવામાં આવ્યો. વાલીઓમાં ફેલાયેલા ગુસ્સાને ધ્યાનમાં રાખીને શાળામાં ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસે નયન પર હુમલો કરનાર નવમા ધોરણના વિદ્યાર્થીની અટકાયત કરી છે. પોલીસ કિશોર કાયદા હેઠળ કાર્યવાહી કરી રહી છે. આરોપી વિદ્યાર્થી ઉપરાંત વાલીઓએ શાળાના આચાર્ય અને મેનેજમેન્ટ સામે ફરિયાદ નોંધાવવાની માંગ કરી છે. આરોપી વિદ્યાર્થી મુસ્લિમ સમુદાયનો હોવાનું કહેવાઈ રહ્યું છે. વિરોધ કરી રહેલા એક વાલીએ પણ કહ્યું હતું કે બે વિદ્યાર્થીઓ વચ્ચે નોનવેજને લઈને ઝઘડો થયો છે. વિદ્યાર્થીના મૃત્યુ બાદ સિંધી સમુદાય, વાલીઓ, હિન્દુ સંગઠનો શાળામાં પહોંચી ગયા હતા અને તોડફોડ કરી હતી. ત્યારે પોલીસ આ ઘટનામાં તપાસ કરી રહી છે, પરંતુ લોકોનો ગુસ્સો હજુ શાંત નથી થઈ રહ્યો. બીજી બાજુ તંગદિલીવાળો માહોલ અંતિમ યાત્રામાં જોવા મળ્યો. Bureau report, Gujarat Tak.